લોકસભા ચૂંટણી 2024. જેતપુર વિધાનસભા વિસ્તારમાં મતદારોને જાગૃત કરવા નાયબ જિલ્લા વિકાસ અધિકારી રાજકોટના અધ્યક્ષસ્થાને આયોજન બેઠક યોજાઈ. બીએલઓ દ્વારા ઘરે ઘરે મુલાકાત લઈ મતદારોને જાગૃત કરાયા. rajkot જિલ્લામાં તારીખ 7મી મેના રોજ યોજાનાર લોકસભા ચૂંટણીના અનુસંધાનના મતદાનમાં 74 જેતપુર વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ જેતપુર શહેર ગ્રામ્યના મતદાન મથકોમાં મતદાન વધારવા, મતદાનનું મહત્વ સમજાવવા તથા મહિલા મતદારોની મતદાનમાં ભાગીદારી વધે તે માટે મતદાર નોંધણી અધિકારી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી રાજકોટના અધ્યક્ષસ્થાને બીએલઓ તથા સુપરવાઇઝરની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જ્યાં 50% કરતાં ઓછું મતદાન થયેલ હોય અને પુરુષ સ્ત્રીના મતદાનમાં 10% કરતાં વધુ તફાવત રહેતો હોય તેવા વિસ્તારોમાં વિવિધ સ્વીપ એક્ટિવિટી કરી મતદાનની ટકાવારી વધે તેઓના ભાગમાં ઘરે ઘરે મુલાકાત કરી મતદારોને જાગૃત કરવા તેમજ મહિલાઓની મતદાનમાં ભાગીદારી વધે તે માટે પ્રયત્નો કરવા અંગે સૂચનાઓ આપવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.